ડાયમન્ડ સિટી સુરત ફ્લેમિંગો સિટી બનશે. સુરતમાં ફ્લેમિંગોની સંખ્યા 2000 થઈ. ઉનાળામાં ફ્લેમિંગોનું વિશાળ જૂથ નજરે પડ્યું.
જ્યાં આગળ મીઠું અને ખારું પાણી મળતું હોય ત્યાં આગળ છીછરા પાણીમાં એ ખાસ આવીને રહેતા હોય છે, કારણ કે ત્યાં અમુક પ્રકારની લીલ અને વનસ્પતિ થાય છે જે એની પર જે ખાવા માટે એ લોકો ખાસ આવતા હોય. તો નોર્મલી ગુજરાતમાં કચ્છ અને ઉત્તરના જે પાણીવાળા છીછરા પ્રદેશો છે ત્યાંથી આપણા અહીંયા જે સાઉથ ગુજરાતની નદીઓ જ્યાં આગળ દરિયામાં મળે છે એ એરિયામાં વધુ પ્રમાણમાં આવતા હોય છે. લગભગ 1,500થી 2,000 જેટલા પક્ષીઓ તાપીના અને દરિયાના સંગમ સ્થાને જોવા મળી રહ્યા છે. સુરખાબ જે છે એ શિયાળાથી લઈને ઉનાળાની શરૂઆત સુધી અહીં સુરત રહેતા હોય છે, પછી પાછા માઇગ્રેશન કરી જતા હોય. તો આપણા રાજ્ય પક્ષીને આપણે બધા ભેગા મળીને સાચવીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.